નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ ત્રણના ગુજરાતી વિષયના પાઠ નંબર બે potala tapake tapp જેમના પાઠની સમજૂતીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ધોરણ ત્રણના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ પાઠ નંબર બેના સમજૂતીના સોલ્યુશન સાથે. અહીં તમને પહેલું આપેલું છે નંબર એક, ચાલો ગાઈએ ગીતડું. તો ચાલો આપણે ગીત જોઈએ. પેલા પંખીને જોઈ મને થાય એના જેવી જો પાંખ મળી જાય તો આભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું. ઘડિયાળમાં દસ વાગે ટન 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 ટન, બા મને ખોળવા લાગે, બચુક્યા બચુક્યા બચુક્યા, હું તો આભલે ઉડ્યા કરું, ઊંચે ઊંચે ઉડ્યા કરું. પેલા ડુંગરની ટોચે મારી પાંખ થઈ પહોંચે, બા ઢીંગલી જેવા, બાપુ ઢીંગલા જેવા. નાના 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 જો હું તો છાના માના આભલે ઉડ્યા કરું. તો આવી સરસ મજાની આપણને વાર્તા લખી છે, કાવ્ય લખી છે. ચાલો હવે આપણે જોઈશું વાર્તા વાદળાની ગમ્મત. તમે બધાએ વાદળા તો જોયા જ હશે, તો આપણે હવે વાદળાની ગમ્મત એવી સરસ મજાની વાર્તા જોવાની છે. જોઈએ. ગુલાબી ઠંડી હતી, પવન ધીમે ધીમે વાતો હતો, કુકડો કુકડે કૂક કરતો હતો. તે વખતે કેટલાક વાદળાને આકાશમાં ફરવા નીકળવાનું મન થયું. સરસ મજાની ઠંડી હતી, ધીમે ધીમે પવન વાતો હતો અને કુકડો કુકડે કૂક કરતો હતો. એટલી જ વારમાં વાદળાને તો આકાશમાં ફરવા જવાનું મન થયું. એક નાનું વાદળું બોલ્યું, આ રાત અહીંથી જાય તો અંધારું મટે. શું કહે છે કે આ રાત અહીંથી જાય તો અંધારું વહી જાય અને શું થઈ જાય? અંજવાળું થઈ જાય. આપણે સારા સારા કપડાં પહેરી ફરવા જઈએ અને ગમ્મત કરીએ. એક મોટા વાદળાએ દીવો સળગાવ્યો. બધા વાદળાએ કપડાં પહેરવા માંડ્યા. રાતા, પીળા, ગુલાબી, જાંબલી એમ રંગબેરંગી કપડાં પહેરીને વાદળા તો આકાશમાં ફરવા નીકળી ગયા.
નીચેથી લોકો કહેવા લાગ્યા કે સૂર્યોદય થાય છે. નીચેથી લોકો એ રીતના કહેવા લાગ્યા કે સૂર્યોદય થાય છે. તો દીવાની જ્યોત મોટી થઈ એટલે કેટલાક વાદળા પીળા અને ફીકા થઈ જવા લાગ્યા. એમણે પેલા મોટા વાદળા વાદળાએ કહ્યું, બધા વાદળા ભેગા થઈ જાઓ અને દીવાને કહી દો કે આનું એકલાનું અહીં રાજ નથી. શું કહે છે? બધા વાદળા ભેગા થઈ જાઓ અને પેલા દીવાને કહી દો કે અહીં તારા એકલાનું રાજ નથી. બધા વાદળા ભેગા થઈ જવા માંડ્યા અને ઘણા વાદળા ભેગા થઈને એક મોટા પહાડ જેવા કાળા વાદળાની પાછળ જઈને બેઠા, એટલે કે ત્યાં બેસી ગયા. નીચેથી લોકો કહેવા લાગ્યા કે આકાશ ઘેરાવા લાગ્યું, પણ દીવાનું તેજ પૂરું ઢંકાયું નહીં. પેલા મોટા વાદળાએ પવનને મદદે બોલ્યો. પવનને તો એ જ ગમતું હતું. એણે એનું કામ શરૂ કરી દીધું. નીચેથી લોકો કહેવા લાગ્યા કે વાવાઝોડું આવ્યું. હવે વાદળા પવનની ગાડીમાં બેસી અને દોડવા લાગ્યા. આકાશમાં દોડાદોડી, પડાપડી ને ધમાચકડી થઈ રહી. ધોળા, પીળા અને બીજા નાના વાદળાને મોટા વાદળાએ પોતાની ઓથે લઈ લીધા. બધે કાળું કાળું થઈ ગયું. દીવો તો કોણ જાણે ક્યાં ચાલ્યો ગયો. પોતાની જીતથી વાદળાની આંખો ચમકવા લાગી. નીચેથી લોકો કહેવા લાગ્યા કે વીજળી ઝબૂકવા માંડી. એકબીજાની સામે આંખો ચમકાવતા વાદળા પેલા દીવાની સામે જોરથી હસવા લાગ્યા. ખૂબ જોરથી ખડખડાટ હસવા લાગ્યા અને નીચેથી લોકો કહેવા લાગ્યા કે આકાશ ગાજવા માંડ્યું. અને આ મોટી જીતના આનંદમાં વાદળા એટલું હસ્યા, એટલું હસ્યા, એટલું હસ્યા કે એમની આંખોમાંથી આનંદની ધારાઓ વહેવા લાગી. ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ વરસવા માંડ્યો. નીચેથી લોકો કહેવા લાગ્યા કે વાવાઝોડું આવ્યું. પછી ફરી હરી ફરી અને ગમ્મત કરી. બધા વાદળા પોતપોતાને ઘેર ચાલ્યા ગયા. ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ હવે બંધ થયો. ચાલો હવે આપણે વાતચીત જોઈએ. નંબર એક, વાદળાએ એવું શું કર્યું જે તમને સૌથી વધુ ગમ્યું? તો વાદળા રાતા, પીળા, ગુલાબી રંગના કપડાં પહેરી ફરવા ગયા તે મને સૌથી વધુ ગમ્યું. નંબર બે, વાર્તામાં જે વાક્ય તમને સૌથી વધુ ગમ્યું હોય તેની નીચે લીટી કરો. નીચેથી લોકો કહેવા લાગ્યા કે સૂર્યોદય થાય છે, એ વાક્ય સૌથી વધુ ગમ્યું. તમને વાદળાનું કયા રંગનું કપડું સૌથી વધુ ગમ્યું? તો મને વાદળનું ગુલાબી રંગનું કપડું સૌથી વધુ ગમ્યું.
નંબર ચાર, તમે વાદળું હો તો તમે શું શું કરો? હું વાદળું હો તો હું પણ હસવા લાગું અને વરસવા લાગું. નંબર પાંચ, સૂર્ય ઉગે ત્યારે આકાશમાં અને ધરતી પર શું શું થાય? તો સૂર્ય ઉગે એટલે અંધારું જતું રહે છે અને અંજવાળું થાય છે. બધા પશુ પક્ષી માણસો પોત પોતાના કામે લાગી જાય છે. નંબર પાંચ, વાદળું ક્યાં વરસે છે તો તમને સૌથી વધુ ગમે? વાદળું મારા ઘરે વરસે તો મને સૌથી વધુ ગમે. નંબર સાત, તમે વાદળાનો ગડગડાટ સાંભળ્યો ત્યારે તમને આકાશમાં શું થતું હોય તેવું લાગે છે? કે જાણે વાદળો વાદળો એકબીજા સાથે પોતાના તોફાનો કરતા હોય તેવું લાગે છે. નંબર આઠ, પવન ખૂબ જોરથી ફૂંકાય ત્યારે શું ઉડે? તો મકાનના નળિયા પતરા ઉડવા લાગે છે, માટી પણ ઉડવા લાગે છે. ત્યાર પછી જોઈએ, સાચું હોય તો ખરું કરો અને ખોટું હોય તો ખોટું ની નિશાની કરવાની છે. નંબર એક, કેટલાક વાદળ વાદળાને ધરતી પર ફરવા જવાનું મન થયું, ખોટું. નંબર બે, વાદળા રંગબેરંગી કપડાં પહેરીને ફરવા નીકળ્યા, ખરું. નંબર ત્રણ, વાદળા એક પહાડની પાછળ જઈને બેઠા, ખરું. નંબર ચાર, મોટા વાદળે નાના વાદળાને પોતાની ઓથે લઈ લીધા, ખરું. અને નંબર પાંચ, વાદળા બડબડાટ હસવા લાગ્યા, ખોટું. ચાલો ત્યાર પછી જો એક શબ્દમાં ઉત્તર લખો. નંબર એક, વાદળા ભેગા થઈને કોની પાછળ જઈને બેઠા? મોટા વાદળ. નંબર બે, વાદળા કોની ગાડીમાં બેસીને દોડવા લાગ્યા? પવનની. નંબર ત્રણ, વાદળાએ દીવો સળગાવ્યો ત્યારે નીચેથી લોકો શું થયું એમ કહેવા લાગ્યા? સૂર્યોદય. નંબર ચાર, ધરતી પરના લોકોએ વીજળી ઝબૂકે છે એમ કહ્યું ત્યારે વાદળા શું કરતા હતા? આંખો ચમકાવી રહ્યા. નંબર પાંચ, પવને પોતાનું કામ શરૂ કર્યું તેથી ધરતી પર શું આવ્યું? વાવાઝોડું. ચાલો ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી સાચા અર્થવાળા વાક્ય સામે ટીક કરો. નંબર એક, ગુલાબી ઠંડી હતી તો મજા પડે એવી ઠંડી હતી. નંબર બે, સૂર્યોદય થયો તો સૂર્ય ઉગ્યો હશે. નંબર ત્રણ, વાદળા પવનની ગાડીમાં બેસી દોડવા લાગ્યા તો પવનના ધક્કાથી વાદળ ઝડપથી ખસતા હતા. ત્યાર પછી જોઈએ વાક્યોને વાર્તા પ્રમાણે ગોઠવવા એટલે કે ક્રમ આપો. જોઈએ પેલું છે કુકડો કુકડે કૂક કરતો હતો. બીજું વાક્ય સવાર થઈ. ત્રીજું વાક્ય બધા વાદળાએ કપડાં પહેર્યા. ચોથું વાક્ય વાદળા ખૂબ મોટા કાળા વાદળાની પાછળ ભેગા થઈ ગયા.
પાંચ નંબરનું તો કે વાદળા આકાશમાં દોડવા લાગ્યા. નંબર છ, વાદળાની આંખો ચમકવા લાગી. અને નંબર સાત, વરસાદ વરસવા માંડ્યો. ચાલો ત્યાર પછી જોઈએ, આવું થાય ત્યારે તમને શું થાય એનો ક્રમમાં લખો. જોઈએ, વાદળાના હાથીએ સૂંઢથી મોટા ફૂફાડા કર્યા, તો બે નંબર. ત્યાર પછી જોઈએ, આકાશમાં મોટી ટ્યુબલાઇટ ચાલુ થઈ, ત્રણ નંબર. ગુસ્સે થઈ વાદળા ઝઘડ્યા, એક નંબર. વાદળાઓએ દિવાળી ઉજવી, ચાર નંબર. આખી ધરતી પર ફેલાય એવડો ફુવારો છોડ્યો, બે નંબર. એક વિશાળ કાર્યની આજ્ઞાઓએ બરણીમાં મીટિંગ કરી, ત્રણ નંબર. ઉપર કોઈએ મોટો નળ ચાલુ કર્યો, બે નંબર. આકાશની પરીઓએ વાળ ધોયા, નંબર બે. મોટેથી વાંચો. અહીં સરસ મજાનું છે જેને મોટેથી તમારે વાંચન કરવાનું છે. નાનકડો મેહુલ વરસાદ સાથે વાતો કરે છે. વરસાદભાઈ, ઓ વરસાદભાઈ, થોડી વાર રમવાનું અટકાવીને મારી વાત સાંભળો ને. કેમ છો તમે? આ બધા કહે છે કે વરસાદ પડે છે તે હે તમને લાગતું નથી? હું પડું તો ખૂબ વાગે. તમે જમીન પર પડો છો ત્યારે સરસ અવાજ આવે છે. તમે તો જાત જાતના અવાજ કાઢી પર પડી ત્યારે ખનન જેવો જાણે ઝાંઝરનો અવાજ અને પાણીમાં પડી ત્યારે તો ટપ ટપ ટપ. તમને બારીના સળિયા પર ને ઝાડના પાંદડા પર ઝૂલતા મેં જોયા છે. સૂરજ દાદાનું અંજવાળું તમારા પર પડે ત્યારે તો તમે મસ્ત સ્મિત કરો છો. અચ્છા, પણ એ તો કહો, તમે ક્યાંથી આવો છો? તમે મને ત્યાં લઈ જશો? ચાલો ત્યાર પછી જોઈએ, જે વાક્ય હોય તેની પાછળ પૂર્ણવિરામ મૂકો અને બોક્સમાં છે લખો અને વાક્ય ન હોય વાક્ય ન હોય તેની પાછળ બોક્સમાં નથી લખો. ચાલો જોઈએ, ઉદાહરણમાં આપેલું છે. નંબર એક, અમે રોજ સાંજે બાગમાં ફરવા, તો અહીં અર્ધવિરામ નથી. નંબર બે, ઉનાળામાં તો અમને ખૂબ જ ગરમી, અર્ધવિરામ નથી. બધા વાદળા પાણી ભરીને આવ્યા, પૂર્ણવિરામ તો છે. નંબર ચાર, મારે એરોપ્લેનમાં બેસી દિલ્હી જવું છે, પૂર્ણવિરામ તો છે. નંબર પાંચ, દિલ્હી પહોંચી હું કુતુબ મિનાર જોવા, અર્ધવિરામ તો નથી. ચાલો અહીં તમને એક સરસ મજાનું ગીત આવેલું છે, જોઈએ તે ગીત. રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ધરતી આ પર તો આવ્યા છે, કોણે આ ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે? થાય છે મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું, સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. કોણ દેશથી આવે ફોરા કોણ દેશ એ જાશે જી, ઝળહળ ઝળહળ સૂરજ તેજે, મરક મરક મરકાશે જી. કોણ તને મોકલતું ફોરા, કોણ તને બોલાવે છે? અલક મલકથી આવી પાછું અલક મલક તું જાવે છે. ચાલો મોટેથી વાંચો. ફોરા. નંબર એક, થોડાક ફોરા પડ્યા અને છોકરા નાહવા દોડી ગયા. નંબર બે, નાનકડો કીકુ ખુશ થઈ ગયો કારણ કે એની નાનકડી હથેળીમાં એણે આછા વરસાદના ફોરા ઝીલ્યા. નંબર બે, ટબુકલા. તો ટબુકલા છોકરાએ વરસાદમાં દોડાદોડી કરતા હતા. નંબર બે, છ મહિનાનો બકુડો બધાને એટલો વહાલો લાગતો કે એ ટબુકલા છોકરાને સૌ રમાડતા હતા. વાતચીત જોઈએ. નંબર એક, આ ગીતની કઈ બે પંક્તિ તમને ખૂબ ગમી? તો રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ધરતી પર તો આવ્યા છે. નંબર બે, વરસાદ સાથે વાત કરવાની હોય તો તમે તેને શું કહો? ક્યાં દેશથી આવે છે અને ક્યાં દેશ જવાનો છે? કોણ તને મોકલે છે અને કોણ તને બોલાવે છે? નંબર ત્રણ, વરસાદ આવે ત્યારે તમે શું શું કરો છો? વરસાદ આવે ત્યારે હું આંગણામાં દોડી જાઉં છું, વરસાદના પાણીને ખોબામાં લઈ લઉં છું. નંબર ચાર, જો વરસાદના ટીપા તમને પોતાની પીઠ પર બેસાડીને કંઈક લઈ જવાનું કહે તો તમે ક્યાં જવાનું પસંદ કરશો? બીજા દેશમાં જવાનું પસંદ કરીશ. નંબર પાંચ, વરસાદ પડે ત્યારે કેવો કેવો અવાજ આવે છે? વરસાદ પડે ત્યારે ઝાંઝર જેવો અવાજ આવે છે. ચાલો, સાચા વાક્યની સામે અહીં વાદળ કરવાનું છે અને ખોટા વાક્યની સામે વરસાદ પડતો હોય તેવું વાદળ દોરવાનું છે. નંબર એક, તો વરસાદના ટીપા વરસતા વરસતા આવ્યા છે. વાક્ય કેવું છે? સાચું, તો વાદળ આપણે દોરીશું. નંબર બે, વરસાદના ફોરા નાના નાના છે. વાક્ય સાચું છે, તો વાદળ દોરીશું. નંબર ત્રણ, નાના નાના ટીપા ઝળહળ ઝળહળ કરતા આવે છે. સાચું વાક્ય છે, તો વાદળ દોરીશું. નંબર ચાર, ટીપા દોડી દોડીને આવે છે. ખોટું વાક્ય છે, તો વરસાદ જેવું વાદળ દોરીશું. અને નંબર પાંચ, વરસાદના ફોરા હસતા હસતા આવે છે. વાક્ય સાચું છે, તો વાદળ દોરીશું. ચાલો, મોટેથી ગાઓ, પંક્તિઓનું ઝીલગાન કરાવો. તો અહીં સરસ મજાનું છે, તમારે ગાવાનું છે. થાય મને કે દોડી દોડી આંગણમાં જઈ આવું હું, સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. સરખા અક્ષરો વારંવાર આવે એવા શબ્દો કવિતામાંથી શોધીને લખો. આવા અન્ય શબ્દો પણ જાણીને લખો અને મોટેથી બોલો. અલક મલક, રીમઝીમ રીમઝીમ, ઝળહળ ઝળહળ, મરક મરક.
ચાલો, ત્યાર પછી છે સાથે બોલીએ. ઝાંઝરિયા રીમઝીમ રીમઝીમ, અલક મલક ઝળહળ ઝળહળ મરક મરક. ગૃહ કાર્ય છે. ત્યાર પછી જોઈએ એક હોય ત્યાં એક અને એકથી વધુ હોય ત્યાં વધુ લખવું. નંબર એક, મેં તળાવમાં ચાર બતક જોયા, વધુ. નંબર બે, વાંદરાને કેળા ભાવે છે, વધુ. નંબર ત્રણ, પાણીમાં બતક તરતું હતું, એક. નંબર ચાર, ઝાડ પર વાંદરો બેઠો છે, એક. નંબર પાંચ, ગામમાં ઘણા ઢોર હોય છે, વધુ. જુઓ, વાંચો અને સરખાવો. નંબર એક, એક કાગડો બેઠો છે, ચાર કાગડા ઉડે છે. એક ટોપલીમાં એક ઈંડું છે અને માળામાં ત્રણ ઈંડા છે. છોકરીના હાથમાં ભમરડો છે, દુકાનમાં ભમરડા છે. એક ફુગ્ગો ઉડી ગયો, બે ફુગ્ગા રહી ગયા. સાચા વાક્યની સામે ખરાની નિશાની કરો. અહીં બે માટલું છે, અહીં બે માટલા છે, તો સાચું વાક્ય અહીં બે માટલા છે. ત્યાં ત્રણ ચકલીઓ છે, ત્યાં ત્રણ ચકલી છે, ત્યાં ત્રણ ચકલીઓ છે. ચાર વાંદરા છે અને ચાર વાંદરું છે, ચાર વાંદરા છે. મારા પપ્પાએ મને મારું ગમતું પુસ્તકો ભેટમાં આપ્યું. મારા પપ્પાએ મને મારું ગમતું પુસ્તક ભેટમાં આપ્યું, સાચું. મેં તળાવમાં બતક જોયું, મેં તળાવમાં બતક જોયા, તો મેં તળાવમાં બતક જોયું. વાર્તા વાંચો. સુજન અને પ્રધોત બે પાકા ભાઈબંધ જ્યારે પણ ભેગા થાય અને કંઈક અવનવું કરે. એમણે વાર્તા બનાવવાનું વિચાર્યું. વાર્તાનો એક પહેલો વારો સુજનનો આવ્યો અને વાક્ય સુજન બોલે ને એના પછી પ્રધોત બોલે, બંને વાક્યો જોડવાની એવી રમત રમ્યા છે જેથી વાર્તા બને. પહેલો વારો સુજનનો આવ્યો. સુજન: એક મોટી નદી હતી. પ્રધોત: એ નદીના કિનારે ઘણા વૃક્ષો હતા. એક વિશાળ વડલો પણ હતો. સુજન: વડની તો વડવાઈઓ હોય ને એના હિંચકા ખાવાની મજા પડે. પ્રધોત: અને એ વડના ઝાડ પર પક્ષીઓના માળા હતા. એક માળો એવો હતો જેમાં એક કાબર રહેતી હતી. સુજન: આ કાબર કલબલ કરીને આજુબાજુના ઝાડ પરથી અન્ય કાબરોને બોલાવે. પ્રધોત: વડલાની નીચેના દરમાં એક વાતોડિયું કીડી રહેતી હતી. બાજુના દરમાં મકોડો રહેતો હતો. સુજન: એ કીડી અને મકોડો દરમાંથી બહાર નીકળીને કાબર બહેન સાથે વાતો કરે. પ્રધોત: કાબર આકાશની વાતો કરે ને કીડી મકોડો દરની વાતો કરે. સુજન: એક વખત બન્યું એવું કે ચોમાસામાં ખૂબ વરસાદ પડ્યો. આ નદીમાં તો પૂર પણ આવ્યું. પ્રધોત: એટલું બધું પૂર આવ્યું કે બંનેના દરમાં પાણી ઘૂસી ગયું. સુજન: કાબરો કલબલાટ કરવા માંડી, નદીઓ છલકાવા લાગી. એવામાં ત્યાં સર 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 તરતો મગર આવ્યો. એણે કહ્યું, ફિકર ના કરો, ચાલો બધા મારી પીઠ પર બેસી જાઓ, આપણે કોઈ ઊંચા પહાડ પર જતા રહીએ. પ્રધોત: પછી તો કીડી મકોડાએ અન્ય કીડીઓ અને મકોડાઓને બોલાવ્યા. સૂજન: એટલું જ નહીં, કાનખજૂરા અને વીંછીઓ પણ આવ્યા. પ્રધોત: બધા મગરની પીઠ પર બેસી ગયા. ગામના લોકો તો આ કૌતુક જુએને અચરજ પામે એવું દ્રશ્ય આજ પહેલાં એમણે ક્યારેય જોયું ન હતું. સૂજન: અને મગરની પીઠ પર સવારી કરનાર જીવજંતુઓને તો જે મજા પડી છે તે મજા પડી છે કે ના પૂછો વાત. વાર્તામાં લીટી કરેલા શબ્દો જો એક કરતાં વધુ માટે હોય તો તેની નીચે બીજી લીટી દોરો. આ શબ્દો નીચે લખો. જોઈએ એક અને એક કરતાં વધુ. વાક્ય વાક્યો, કાબર કાબરો, કાનખજૂરો કાનખજૂરા, વીછી વીછીઓ. વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની વિદ્યાશાળા, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો જે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના સ્કેનરો અહીં તમને આપેલા છે, જેમાં સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને જેમાં તમે અવનવા વીડિયો મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.